નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આ અગાઉ આપણે ભાગ એકમાં કોમ્યુનિટી હેલ્થ નર્સિંગની કેટલીક ખાલી જગ્યાઓ જોઈએ, ત્યાર પછી આપણે ભાગ બેમાં આગળ વધશું. કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના ઓબ્જેક્ટિવ આપણે જોશું પાર્ટ ટુમાં. તો તમામ મિત્રોની નમ્ર વિનંતી છે કે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઈક કરજો. આગળની ખાલી જગ્યાઓ છે, મ્યુનિસિપાલિટી વિસ્તારના આરોગ્ય સેવાઓના વહીવટી વડાને ખાલી જગ્યા કહેવાય. તો આરોગ્ય સેવાના કીધા છે તો અર્બન હેલ્થ ઓફિસર હોય, ખાલી વહીવટી કીધા હોય તો ચીફ ઓફિસર હોય. ઓરીની રસી સાથે વિટામિન એનો પ્રથમ ડોઝ ખાલી જગ્યા યુનિટ આપવામાં આવે, એક લાખ. ઓરલ થ્રશ ખાલી જગ્યાથી થાય છે તો કેન્ડીડા આલ્બિકન્સ. કેવું યાદ રાખશો? કેન્ડીડા આલ્બિકન્સ. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર ખાલી જગ્યા વારે અને સબ સેન્ટર ખાતે દર ખાલી જગ્યા વારે મમતા દિવસ હોય, તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર સોમવારે અને સબ સેન્ટર ખાતે બુધવારે, અથવા તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સોમવારે અને સબ સેન્ટર ખાતે બુધવારે. આદિવાસી વિસ્તારમાં ખાલી જગ્યાની વસ્તીએ એક સીએચસી હોય, તો આદિવાસી વિસ્તારમાં એંસી હજારની વસ્તીએ એક સીએચસી એટલે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર હોય. પીએચસીના વડા ખાલી જગ્યા હોય છે મેડિકલ ઓફિસર. જન્મ મરણની નોંધણી ખાલી જગ્યા દિવસોમાં કરવી જોઈએ, એકવીસ દિવસોમાં. ટીબી રોગમાં ખાલી જગ્યા સારવાર આપવામાં આવે, ડોટ્સ. હાલમાં વપરાતી પંચગુણી નામ રસીનું નામ ખાલી જગ્યા છે તો પેન્ટાવેલેન્ટ. ઘણી બધી ખાલી જગ્યાઓ ફરી ફરી અને જૂના પેપરમાં રિપીટ થતી હોય છે, પણ આપણે તમામ ખાલી જગ્યાઓને આવરી લીધી છે. ત્યાર પછી એક કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાલી જગ્યા વસ્તી ચલાવવામાં આવે તો એંસી હજારથી એક લાખ અને વીસ હજાર, એંસી હજારથી એક લાખ અને વીસ હજાર. આદિવાસી વિસ્તારમાં હોય તો એંસી હજાર. ટીબીના રોગમાં ખાલી જગ્યા સારવાર આપવામાં આવે, ડોટ સારવાર. પીએચસીના હેલ્થ ટીમના લીડર ખાલી જગ્યા હોય તો મેડિકલ ઓફિસર. ગ્રામ્ય કક્ષાએ પ્રથમ સંદર્ભ સેવા ખાલી જગ્યા છે તો જવાબ આવશે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. પહાડી વિસ્તારમાં આંગણવાડી ખાલી જગ્યાની વસ્તી હોય તો અહીં પહાડી વિસ્તાર કહીએ કે આંગણવાડી આદિવાસી વિસ્તાર તો એક હજારની વસ્તીએ. ત્યાર પછી એવી જ ખાલી જગ્યાઓ છે. ફ્લેશ કાર્ડનો ઉપયોગ વધુમાં વધુ ખાલી જગ્યા સુધીના ગ્રુપમાં કરી શકાય, પંદરથી વીસ. ઓઆરએસની સાથે ખાલી જગ્યા ટેબ્લેટ આપવામાં આવે, ઘણી વખત ખાલી જગ્યા પૂછાય છે, ઝીંક ટેબ્લેટ. ટ્રાઇબલ વિસ્તારમાં પીએચસી એટલે કે આદિવાસી વિસ્તારમાં પીએચસી ખાલી જગ્યા વસ્તીને કવર કરે તો વીસ હજાર.
હાલમાં પંચગુણી રસીનું નામ પેન્ટાવેલેન્ટ. મેલેરિયા ડે ખાલી જગ્યાના દિવસે ઉજવાય, તો એકાદો દિવસ આપણને પૂછાય. એડ્સ ડે છે, મેલેરિયા ડે છે, ટીબી ડે છે, નર્સિસ ડે છે, આવા એકાદા દિવસો આપણને પૂછાતા હોય તો મેલેરિયા છે એ પચીસ એપ્રિલના દિવસે ઉજવાય. એક પ્રાઇમરી હેલ્થ સેન્ટર સામાન્ય વિસ્તારમાં કેટલાની વસ્તી હોય? તો એક પ્રાઇમરી હેલ્થ સેન્ટર સામાન્ય વિસ્તારમાં ત્રીસ હજારની વસ્તી હોય. ટીબી રોગમાં ખાલી જગ્યા સારવાર આપવામાં આવે, ડોટ્સ સારવાર. આ પણ અવારનવાર રિપીટ થતી ખાલી જગ્યા છે. પીએચસીના હેલ્થ ટીમના લીડરને મેડિકલ ઓફિસર કહેવાય. ગ્રામ્ય કક્ષાએ પ્રથમ સંદર્ભ સેવા તરીકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તો આ પણ ખાલી જગ્યા ઘણી વખત અવારનવાર પૂછાય છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. વર્લ્ડ ટીબી ડે ખાલી જગ્યાના રોજ ઉજવવામાં આવે, ચોવીસ માર્ચ. તો અહીં બે ડે આવ્યા. મેલેરિયા દિવસ તો એ આવ્યો પચીસ એપ્રિલ, ટીબી દિવસ હોય તો ચોવીસ માર્ચ. એક કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાલી જગ્યા વસ્તીને વસ્તીએ ચલાવવામાં આવે તો એંસી હજારથી એક લાખ અને વીસ હજાર. ટીબી રોગમાં ખાલી જગ્યા સારવાર આપવામાં આવે, ડોટ સારવાર. પીએચસીના ટીમ લીડરની ખાલી જગ્યા હોય છે તો મેડિકલ ઓફિસર. ગ્રામ્ય કક્ષાએ પ્રથમ સંદર્ભ સેવા તો પ્રાઇમરી હેલ્થ સેન્ટર. અહીંયા તમે પ્રાઇમરી હેલ્થ સેન્ટર લખો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લખો, કોઈ પણ વસ્તુ ચાલે. તો તમને એમ થશે કે ખાલી જગ્યા ફરી ફરીને રિપીટ થાય છે, પણ બધી જ ખાલી જગ્યાઓ, બધા જ પ્રશ્નો, બધા જ પ્રશ્ન પેપરમાં ખાલી જગ્યાઓ રિપીટ થયેલી જોવા મળે છે. પહાડી વિસ્તારમાં આંગણવાડી ખાલી જગ્યાની વસ્તી હોય છે, એક હજારની વસ્તીએ. તો આ હતી કેટલીક ખાલી જગ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, આવા જ સરસ મજાના પ્રશ્નોને જોવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આની સાથે આપણે ભાગ ત્રણ પણ લેશું, જેમાં કેટલીક ખાલી જગ્યાઓ બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધીના પેપરમાં, એટલે કે ખૂબ જૂના પેપરમાં પૂછાયેલી છે, એ ખાલી જગ્યા પણ આપણે કવર કરશું, જેથી તમને ખ્યાલ આવી જાય. કૃમિ માટે ખાલી જગ્યા દવાનો ઉપયોગ કરવામાં આવે, આલ્બેન્ડાઝોલ. સ્કૂલમાં બાળકોને આપવામાં આવતા ભોજન ભોજન માટે ખાલી જગ્યા કાર્યક્રમ ચાલે, મિડ ડે મિલ. વિટામિન સીની ઉણપથી ખાલી જગ્યા રોગ થાય, સ્કર્વી. એક્યુટ રેસ્પિરેટરી કંટ્રોલ માટે કર્મચારીઓને તાલીમ અને ખાલી જગ્યા દવા આપવામાં આવે, કોટ્રાઇમેક્સાઝોલ. ઓઆરએસના દ્રાવણ સાથે ખાલી જગ્યા ટેબ્લેટ આપવામાં આવે, ઝીંક. સ્કેબીઝની ટ્રીટમેન્ટ માટે ખાલી જગ્યા લોશન વપરાય તો બીબી લોશન. આશા વર્કર ખાલી જગ્યા તરીકે કામ કરે છે, લિંક વર્કર.
રાષ્ટ્રીય ગોઈટર પ્રોગ્રામ હેઠળ ખાલી જગ્યા આપવામાં આવે, આયોડાઇઝ સોલ્ટ. એક અર્બન હેલ્થ સેન્ટર ખાલી જગ્યા વસ્તીએ ચલાવવામાં આવે, પચાસ હજાર. હાલમાં વપરાતી પંચગુણી રસીનું નામ ખાલી જગ્યા છે, પેન્ટાવેલેન્ટ. જિલ્લાના આરોગ્યના વડાને ખાલી જગ્યા કહે છે, C D H O, chief district health officer. ઓરીની રસી સાથે વિટામિન એનો પહેલો ડોઝ ખાલી જગ્યા યુનિટ આપવામાં આવે, એક લાખ ઇન્ટરનેશનલ યુનિટ. આદિવાસી વિસ્તારના એક આંગણવાડી ખાલી જગ્યાની વસ્તીએ હોય, એક હજારની વસ્તીએ. આશા એટલે accredited social health activist. Oral થ્રશની સારવાર માટે ખાલી જગ્યા દવા વપરાય, જેન્સન વાયોલેટ. વિટામિન સી એટલે કે ખાલી જગ્યા વિટામિનની ઉણપથી દાંતના પેઢામાંથી લોહી નીકળે તો વિટામિન સી. ફ્લેશ કાર્ડનો ઉપયોગ વધુમાં વધુ ખાલી જગ્યા સુધીના ગ્રુપમાં કરવામાં આવે, પંદરથી વીસ. મ્યુનિસિપાલિટી વિસ્તારના આરોગ્ય સેવાના વહીવટી વડાને અર્બન હેલ્થ ઓફિસર કહેવાય. ગ્રામ્ય વિસ્તારમાં જન્મ મરણની નોંધણી ખાલી જગ્યા કચેરીમાં કરવામાં આવે તો ગ્રામ પંચાયતમાં કરવામાં આવે. એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન કંટ્રોલ કરવા માટે કર્મચારીઓને તાલીમ અને ડ્રગ કીટમાં ખાલી જગ્યા દવા ટેબ્લેટ આપવામાં આવે છે તો ખાલી જગ્યા આવે કોટ્રાઇમેક્સાઝોલ. ખાલી જગ્યા સાલમાં વોટર સપ્લાય એન્ડ સેનિટેશન કાર્યક્રમની શરૂઆત થઈ તો ઓગણીસો ને ચોપન. આશા ખાલી જગ્યા તરીકે કામ કરે, લિંક વર્કર તરીકે. ખાલી જગ્યાની સાલમાં નેશનલ ફેમિલી પ્રોગ્રામ તરીકે શરૂ કરવામાં આવ્યો તો ઓગણીસો ને બાવન. WHO day ખાલી જગ્યાના દિવસે ઉજવાય, સાત એપ્રિલ. સ્કૂલમાં બાળકોને આપવામાં આવતા ભોજન માટે ખાલી જગ્યા કાર્યક્રમ ચાલે છે, મિડ ડે મિલ અથવા તો મધ્યાહન ભોજન. યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન કાર્યક્રમ ખાલી જગ્યાની સાલમાં શરૂ થયો, ઓગણીસો પંચ્યાસી. એફએઓ ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ખાલી જગ્યાની સાલમાં થઈ, ઓગણીસો પિસ્તાલીસ. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની શરૂઆત ખાલી જગ્યાની સાલમાં થઈ, ઓગણીસો વીસ. આદિવાસી વિસ્તારમાં એક આંગણવાડી ખાલી જગ્યાની વસ્તી હોય, એક હજાર.
એક ફિમેલ હેલ્થ સુપરવાઇઝર ખાલી જગ્યા ફિમેલ હેલ્થ વર્કરનું સુપરવિઝન કરે, તો અહીં આપણે બધી ચારથી છ. ASHA accredited social health activist. ખાલી જગ્યા મહિનો એન્ટી મેલેરિયા મહિના તરીકે ઉજવાય, જૂન મહિનો. ગુજરાતનો હાલનો ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ ખાલી જગ્યા છે, જે ઘટાડીને ખાલી જગ્યા પર લાવવાનો ધ્યેય છે. હાલમાં ત્રેવીસ છે, જે ઘટાડીને બાર પર લઈ જવાનો ધ્યેય છે. ફ્લેશ કાર્ડનો ઉપયોગ વધુમાં વધુ ખાલી જગ્યાના ગ્રુપ સુધી કરાય, પંદરથી વીસ. આપણા દેશમાં લગ્ન માટે છોકરીની ઉંમર છોકરીની ઉંમર એકવીસ વર્ષ અને છોકરાની ઉંમર પણ નવા કાયદા પ્રમાણે એકવીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ. ડિસેમ્બરની પહેલી તારીખે ખાલી જગ્યા દિવસ એટલે કે વિશ્વ એડ દિવસ અને સાતમી એપ્રિલે ખાલી જગ્યા દિવસ એટલે કે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવે. સામાન્ય રીતે સામાન્ય વિસ્તારમાં દર ખાલી જગ્યાની વસ્તીએ એક આંગણવાડી હોય, તો બે હજારની વસ્તી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખાલી જગ્યા વારે અને સબ સેન્ટર ખાતે ખાલી જગ્યા વારે મમતા દિવસ ઉજવાય, તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર સોમવારે, સબ સેન્ટર પર બુધવારે. મ્યુનિસિપાલિટી વિસ્તારના આરોગ્ય સેવાઓના વહીવટી વડાને અર્બન હેલ્થ ઓફિસર કહેવાય. ગ્રામ્ય વિસ્તારમાં જન્મ મરણની નોંધણી ગ્રામ પંચાયતની કચેરીમાં કરવામાં આવે. તાલુકા કક્ષાએ ચૂંટાયેલા પંચાયત પદાધિકારીને તાલુકા પ્રમુખ કહેવાય. ચૂંટાયેલા હોય તો તાલુકા પ્રમુખ કહેવાય. તાલુકા કક્ષાએ સરકારી અધિકારી હોય તો ટીડીઓ કહેવાય, તાલુકા વિકાસ અધિકારી કહેવાય. જિલ્લા પંચાયતના વહીવટી વડાનું નામ ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. તો આ તમામ ખાલી જગ્યાઓ છે એ આપણે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના બે હજાર આઠથી બે હજાર ચોવીસના તમામ પેપરમાંથી લીધેલી અત્યાર સુધીની ખાલી જગ્યા છે. આવી જ ખાલી જગ્યાઓ, આવા જ તમામ ઓબ્જેક્ટિવ, સબ્જેક્ટિવ, શોર્ટ note અને પૂરા પ્રશ્નોને જોવા માટે માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ, જે તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો ત્યારે આપણે તમામ પ્રશ્નો તમે જોઈ શકશો. એમના માટે જરૂર પડે તો nine six zero one four zero nine eight પર કોન્ટેક્ટ કરી શકો, જ્યાંથી તમને સાચી માહિતી મળી શકશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યાર પછીના વિડીયોમાં આપણે આગળ જોશું પાર્ટ ફોરમાં પૂર્ણ સ્વરૂપ આપો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયો ખૂબ શેર કરો, આપના મિત્રો સાથે વિડીયો શેર કરો. જો આપને વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ વિડીયોને લાઈક કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.